Gujarat પર અસના વાવાઝોડાનો ખતરો તોળાઈ રહ્યો છે. ઉત્તર પૂર્વીય અરબ સાગરમાં વાવાઝોડું સક્રિય થયું છે. ડીપ ડિપ્રેશનમાંથી વાવાઝોડામાં પરિવર્તિત થઈ રહ્યું છે અસના. સૌરાષ્ટ્ર અને કચ્છમાં વાવાઝોડાની સૌથી વધુ અસર થશે, ત્યારે ભુજથી સાહીઠ કિલોમીટર અને નલિયાથી એંસી કિલોમીટર દૂર છે આ વાવાઝોડું. કરાચીથી બસો પચાસ કિલોમીટર દૂર છે આ વાવાઝોડું અસના. ઓમાનના દરિયાકાંઠે બે સપ્ટેમ્બરે આ વાવાઝોડું ટકરાશે. ત્રણ કલાક પ્રતિ કિલોમીટરની ઝડપે આગળ વધી રહ્યું છે વાવાઝોડું. ત્રણ દિવસ સુધી ગુજરાતના દરિયાકાંઠે વાવાઝોડાની અસર રહેશે. પશ્ચિમ અને દક્ષિણ પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું છે આ વાવાઝોડું. દરિયાકાંઠાના વિસ્તારોમાં પંચ્યાસી કિલોમીટરની ઝડપે ફૂંકાઈ શકે છે પવન. વાવાઝોડાની અસરથી ભારે વરસાદની શક્યતા. ભારે પવનના કારણે અલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો ખાસ પંચ્યાસી કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. હાલમાં બીજી સપ્ટેમ્બરે આ વાવાઝોડું ટકરાય તેવી પૂરેપૂરી શક્યતા, કારણ કે ભુજથી સાહીઠ કિલોમીટર, નલિયાથી એંસી કિલોમીટર દૂર છે અસમા વાવાઝોડું. અરબ સાગરમાં સક્રિય થઈ ચૂક્યું છે અને જો અસના ટકરા, જે માહિતી મળી રહી છે કે અસના ટકરાશે નહીં પણ અસર દરિયાકાંઠા વિસ્તારમાં દેખાશે. સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠામાં અસમા વાવાઝોડાની અસરના ભાગરૂપે ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. દરિયો ગાંડીતુર ગાંડુતુર બની શકે છે. ભારે વરસાદની શક્યતા સેવવામાં આવી રહી છે. હાલમાં આખું વાવાઝોડું સક્રિય થઈ રહ્યું છે ને એ દરિયાકાંઠા તરફ આગળ વધી રહ્યું છે, એટલે કે સૌથી વધારે અસર કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠે થઈ શકે છે ને એટલા જ માટે અત્યારથી જ કચ્છમાં આર્મીની ટીમો પણ તૈનાત કરવામાં આવી છે, કારણ કે ગઈકાલ અને અત્યાર સુધી ચોવીસ કલાકની વાત કરીએ તો કચ્છના માંડવી છે, મુન્દ્રા છે, ભુજ છે, આ બધા તાલુકા એવા છે કે જ્યાં વધુ વરસાદ થયો હતો. માંડવીમાં તો ચોવીસ કલાકની અંદર સોળ ઇંચ વરસાદ ખાબક્યો, મુન્દ્રામાં પણ આઠ ઇંચ અને અત્યારે જળબંબાકાર છે જ, અને એવામાં વાવાઝોડું ટકરાશે ત્યારે પરિસ્થિતિ વધુ વિકટ બનશે.